ઓપરેશન કર્યા પછી સાહેબ મને દેખાતું જ બંધ થઈ ગયું હાવ. અને સવારમાં એ લોકોએ પટ્ટી ખોલીને ત્યાં મને જ્યાં જોયું ને ત્યાં મને સફેદ સફેદ દેખાય હાવ. હાલમાં મને સફેદ જ દેખાય છે, આ આંખમાં કોઈ દેખાતું જ નથી. અને બધા એમ કહેતા કે સરકારીમાં સારું છે સારું, તો હું આ સરકારીમાં આવ્યો. ડૉક્ટરે એમ કીધું કે ભાઈ તમને હજી અમદાવાદ વ્યા જાઓ, અમદાવાદ. સરને મેં કીધું ભાઈ તમે મને અમદાવાદ મારી ના નથી, હું અટાણે ગયો તો અટાણે જવાથી અટાણે જ બસમાં બેસી જાઉં, પણ મને કાંઈક જવાબદારી તો લ્યો કે તમને દ્રષ્ટિ આવી જાય કે નહીં આવી જાય. કાળો મોતિયો છે, મોતિયો પડદા નીચે વી ગયો. હવે એ મોતિયાનું પાછું અહીંયા થયું એવું ત્યાં થાય તો હું કોને કહું? માંગ મારી એક જ છે કે મને આંખ હાજી કરી દે, મારે બીજું કાંઈ જોતું નથી, કાંઈ કરવું નથી એની પાસે.
હા, એટલે એનું ઓપરેશન દરમિયાન જે મોતિયાની ગાદી થોડી નબળી હતી અને એટલે એ મોતિયો પડદાના પ્રવાહીમાં જતો રહ્યો છે અને એનું મશીન અમારી પાસે નથી, એટલે અમદાવાદ સરકારીમાં પડદાના વિભાગમાં એને મેં ચિઠ્ઠી લખી દીધી હતી કે ત્યાં જશો તો તમારો એ મોતિયો સરખો કાઢીને મણી મુકાઈ જશે. અને ત્યાંના ડૉક્ટરને પણ એને જાણ કરી છે કે આ રીતે પડદાના વિભાગમાં જવાનું છે. એમને મેં ચિઠ્ઠી પણ આપી છે, એ મંગળ શુક્રવારો છે અને ત્યારે તમે જશો તો તમારું ઓપરેશન થઈ જશે. અને સરખું
પેશન્ટ આવ્યું ત્યારે તમે તપાસ કરી હતી આ બધી પેશન્ટની?
પેશન્ટની તપાસ કર્યા વગર અમે ઓપરેશન દાખલ નથી કરતા.
તો ત્યારે તમને નહોતું દેખાણું કે એમને મોતીનો પ્રવાહીનો વિભાગ વધી ગયો છે?
ના, આ તો કોઈનામાં પણ થઈ શકે છે, આવું તો કોઈ પણ દર્દીમાં થઈ શકે છે, ભલે હજારે એકમાં છે, પણ કોઈનું પણ આંખમાં આ થઈ શકે છે.
તમે પૈસાની પણ ઓફર કરી હતી એને, એમની પાસે એવું પુરાવા છે.
નહીં, અમે પૈસા નથી આપ્યા, અમે ખાલી એને ચિઠ્ઠી લખી આપી છે, પૈસાની ઓફર નથી કરી.
તો એમની પાસે, દર્દીના પરિવાર પાસે પુરાવા છે કે તમે પૈસા અમુક આપો છો, 25,000 રૂપિયા જેટલી રકમ કહીને અમદાવાદ મોકલવાનું કહો છો.
ના, એવું નહીં, એવું અમે કીધું નથી ક્યારેય, કારણ કે આમાં મારે પૈસા આપવાની જરૂર નથી. આ એક વારે વારે આવું ઘણાની આંખમાં થાય તો એ મારું કંઈ ઈરાદાપૂર્વકની કોઈ ભૂલ નથી, કોઈની પણ આંખમાં આવું થઈ શકે છે. તો હું એનો ઉપાય એને સૂચવું છું કે એને જવું જોઈએ, પડદામાંથી મોતિયો કઢાવીને સરખી આંખ કરાવવી જોઈએ. હું એના માટે હું પૈસા આપીશ તો એની આંખ સારી નહીં થાય, એને એનું ટ્રીટમેન્ટ કરવાનું છે.
મેડમ, એ એમ કે ખાનગી રૂમમાં તમે બેસાણી કંઈક વાતો કરી હતી, એ આક્ષેપ એ લોકોનો, શું કહેશો?
તમારી બેદરકારી છે તે એવું દર્શાવી રહ્યા છે લોકો કે ભાઈ ડૉક્ટરની બેદરકારીથી આ બધું થયું છે.
મેં કોઈ ખાનગી રૂમ, જો બેદરકારી હોત તો હું એને ચિઠ્ઠી લખીને આપત જ નહીં કે તમારા પડદામાં આ તકલીફ થઈ છે.
તો ખાનગી રૂમમાં બેસાડવાની ને પૈસાની ઓફર.
મેં કોઈ ખાનગી રૂમમાં વાત નથી કરી, કોઈ ખાનગી રૂમમાં મેં વાત નથી કરી. મારી સાથે બીજા ડૉક્ટર હતા અને મારે ખાનગી વાત કરવી હોત તો અમારા હેડ ઓફ ડિપાર્ટમેન્ટ કે કોઈને કરત જ નહીં.
અને ફાઇલ લેવા માટે ત્યાં ઝપાઝપી થઈ હતી, સીસીટીવીમાં હશે એવું?
ફાઇલ લેવા ઝપાઝપી નહોતી થઈ. મેં એમને કીધું હતું કે મેં તમને જે ચિઠ્ઠી આપી છે ને એના ઉપરથી તમે અમદાવાદ જતા રહ્યો. તો મેં કીધું મને એ ચિઠ્ઠી હું તમને બતાવું, આ ચિઠ્ઠી છે. તો એમણે ઝપાઝપી, એકચ્યુઅલી અમને ડૉક્ટરને એમણે ધક્કો માર્યો છે, મને અને બીજા એક ડૉક્ટરને પણ આ બાબતમાં ધક્કો મારીને બહુ ખરાબ રીતે મારી સાથે વર્તણૂક કરી છે.
અમદાવાદ કઈ હોસ્પિટલમાં ચિઠ્ઠી લખી દેવામાં આવી?
અમદાવાદ સિવિલ હોસ્પિટલની ચિઠ્ઠી લખી દીધી છે.